હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. તો દોસ્તો, સૌથી પહેલાં તમે બાજુમાં એ સ્ક્રીનશોટ જોઈ શકતા હશો, તો તેમાં જોશો તો ફોલોવર જો અને તો પણ એમાં તમે જોઈ શકો છો કે બ્લુ ટિક લાગેલું છે. ઇન્સ્ટાગ્રામનું જે પેજ હું તમને દેખાડું છું, તો તમે જોઈ શકો છો કે ઓછા ફોલોવરમાં તમે જોઈ શકતા હશો કે બ્લુ ટિક લાગેલું છે, ઠીક છે. તો દોસ્તો, તમારે પણ આ રીતે કે તમારે ઓછા ફોલોવર છે તમારા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં, તો પણ તમારે બ્લુ ટિક લગાવવું છે તો તમે લગાવી શકો છો, ઠીક છે. તો કેવી રીતે લગાવવાનું છે, ક્યાંથી લગાવવાનું છે અને કઈ રીતે લગાવવાનું છે એ બધી પ્રોસેસ જાણવા માટે આવડોને છેલ્લે સુધી જુઓ અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ તમને ગુજરાતીમાં આ ચેનલ ઉપર સૌથી મળતા હશે, ઠીક છે. તો હું તમને છે ને મોબાઈલની સ્ક્રીનમાં લાઈવ બધું દેખાડવાનું છું કે તમારે પણ આ રીતનું જે ઇન્સ્ટાગ્રામમાં એકાઉન્ટમાં જે બ્લુ ટિક લગાવવાનું આવે છે એ તમારે પણ લગાવવું હોય તો તમે લગાવી શકો છો, ઠીક છે. તો હું તમને આ વિડીયોમાં બધી પ્રોસેસ આખી શીખવાડવાનું છું, ઠીક છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર કે છેલ્લે સુધી જરૂર જોજો, ઠીક છે. તો હું તમને છે ને મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, લાઈવ તમને દેખાડું છું કે તમારે પણ આ રીતનું જે બ્લુ ટિક લગાવવું હોય એ આપણે લગાવી શકીએ, ઠીક છે. તો કઈ રીતે લગાવવાની છે બધું આપણે આગળ શીખવાના છે, ઠીક છે. તો ચાલો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. દોસ્તો, હું આવી ગયો છું મોબાઈલની સ્ક્રીનમાં. હવે આપણે શીખવાના છે કે તમારે પણ જે ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ છે એને બ્લુ ટિક લગાવવું છે તો કઈ રીતે લગાવવું, ઠીક છે. તો એના માટે સિમ્પલી કે તમારું જે ઇન્સ્ટાગ્રામ હોય તમારે એને તે ઓપન કરવાનું રહેશે, ઠીક છે. તમે જોઈ શકો છો કે મારું આ ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ છે કે હું એને ઓપન કરું છું, ઠીક છે. આ તમે જોઈ શકો છો. તો આપણે સિમ્પલી કે ઇન્સ્ટાગ્રામને ઓપન કરવાનું છે, તો એમાંથી આપણે શીખવાના છે કે એમાંથી નથી તમે લગાવી શકો છો, ઠીક છે. કે તમારે પણ કે ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટમાં બ્લુ ટિક લગાવવું હોય તો તમે લગાવી શકો છો. તો પછી તમને આ એક ઓપ્શન દેખાતો હશે, તમારું જે લોગો હોય તમે જોઈ શકો છો ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટનો લોગો, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. હું તમને હાઇલાઇટ કરીને બતાવું તો આ તમે જોશો તો તમારો જે લોગો હોય ને તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. તો આપણે એની ઉપર ક્લિક કરીશું. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમારું તમે જોઈ શકો છો કે તમારું જે પ્રોફાઇલ હોય ને જે પ્રોફાઇલ તમારી સામે આવી જાય છે, ઠીક છે. આ રીતની તમે જોઈ શકો છો. તો દોસ્તો, જોશો તમે કે તમારા સામે છે ને કે આ રીતની આખી તમારી પ્રોફાઇલ આવી જાય, ઠીક છે. પછી તમને ઉપર જોશો તો તમને એક ઓપ્શન દેખાતું હોય છે, તમે જોઈ શકો છો કે ત્રણ આડા લીટા કરીને તમે જોઈ શકો છો કે આવી લાઈન તમને દેખાતી હશે ત્રણ, તમે જમણી બાજુના ખૂણામાં જોશો તો, ઠીક છે. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું રહેશે. તમે એની ઉપર ક્લિક કરશો તમે જોઈ શકો છો કે તમારા સામે આટલા બધા ઓપ્શન આવે છે. તમે જોઈ શકો છો કે સેટિંગ એન્ડ પ્રાઇવેસી, પછી જુઓ તો થ્રેડ્સ, પછી જુઓ તો શેડ્યુલ, કોન્ટેન્ટ, ઇનસાઇટ, એ બધું તમને જોવા મળશે. પછી તમે નીચે સ્ક્રોલ કરીને જોશો તો તમને એક ઓપ્શન દેખાતો હશે કે મેટા વેરીફાઈડ કરીને, તમે જોઈ શકો છો. હું તમને હાઇલાઇટ કરીને બતાવું છું. તમારે સિમ્પલી કે મેટા વેરીફાઈડ ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. તમે એની ઉપર ક્લિક કરશો તો તમારે છે ને પાંચ દસ સેકન્ડ વેઇટ કરી લેવાનું છે કે ઓટોમેટિક તમને જે ત્યાં જ્યાંથી આપણે બ્લુ ટિક લગાવવાના છે ત્યાં તમને છે ને કે એ પેજમાં આપણે ઓટોમેટિક કે કનેક્ટ થઈ જઈશું. તમે જોઈ શકો છો કે ઓટોમેટિક છે ને કે આપણે ક્યાંથી લગાવવાનું હોય છે ને કે એ બ્લુ ટિક ત્યાં તમે આવી જજો, ઠીક છે. તમે જોઈ શકો છો કે મારું ઇન્સ્ટાગ્રામનું જે પેજ છે એ આવી ગયું અને તમે જોઈ શકો છો કે લોગો કરીને, ઠીક છે. પછી તમે જોઈશો કે ઉપર તમને લખેલું દેખાતું છે, અહીંયા તમે જોઈશો તો કે build trust with Meta verified કરીને, ઠીક છે. પછી તમારું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ આવી રીતનું લાગશે તમારા બ્લુ ટિક લઈ લાગ્યા બાદ, તમે જોઈ શકો છો અહીંયાથી, ઠીક છે. પછી તમે નીચે સ્ક્રોલ કરશો તો અવેરીફાઈડ બેડ્સ, પછી જુઓ તો ઇન્ક્રીઝ એકાઉન્ટ પ્રોટેક્ટેડ, પછી જુઓ તો યુનિક સ્ટીકર, આ બધું તમને જોવા મળશે, ઠીક છે. પછી તમને જે નેક્સ્ટનો બટન બટન દેખાય છે તમારે એની ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. તો આપણે એની ઉપર ક્લિક કરીએ છીએ. હવે એની ઉપર આપણે ક્લિક કર્યા બાદ કે અહીંયા પણ કે પાંચથી દસ સેકન્ડનો વેઇટ કરીને તમે જોઈ શકો છો કે અહીંયા આપણું ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ આવી ગયું. નીચે જુઓ તો તમારે ફેસબુકનું આવી ગયું, ઠીક છે. તો તમારે કે સાથે સાથે કે તમારું ફેસબુક એકાઉન્ટ છે એમાં પણ બ્લુ ટિક લગાવો તો તમે સાથે સાથે લગાવી શકો છો, ઠીક છે. પછી જુઓ તો તમને સાઇન અપનું ઓપ્શન દેખાય છે, તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે, ઠીક છે. આપણે એની ઉપર ક્લિક કરીએ છીએ. તમે જેવું ક્લિક કરશો તમે તમે જોઈ શકો છો કે અહીંયા છે ને આપણે બ્લુ ટિક લગાવવા માટે કે છસો નવ્વાણું રૂપિયા કે પર મંથ કે આપણે પે કરવા જોશે, કારણ કે ફ્રીમાં આપણે લગાવી શકતા નથી. તમે જોઈ શકો છો આ તમને લખેલું દેખાતું છે કે you will be billed છસો નવ્વાણું per month on this profile, કે મહિને મહિને તમારે છસો નવ્વાણુંમાં કે પે કરતા રહેવાના અને તમારે છે ને કે બ્લુ ટિક આવી જશે. તમે જોઈ શકો છો કે આ રીતનું, ઠીક છે. તો અહીં તમને લખેલું દેખાતું છે આ રીતનું, તમે જોઈ શકો છો, ઠીક છે. પછી જો કે તમે અહીં જોઈ શકતા હશો કે તમે જેવું પે કરશો એટલે તમે જોઈ શકતા હશો કે અડતાલીસ કલાકમાં, એટલે અડતાલીસ એટલે કે બે દિવસમાં કે તમારું કે ચેક કરશે અને પછી કન્ફર્મ આઈડેન્ટિટી કરશે કે રિફંડ, એટલે કે તમારું જે બધું રેડી હોય ને પછી તમે જોઈશો તો તમારું રિફંડ પણ થઈ જાય છે, ઠીક છે. એટલે કે તમારા પ્રોફાઇલમાં કાંઈ વાંધો ન હોય તો, ઠીક છે. પછી તમે નીચે સ્ક્રોલ કરીને અહીં જોઈશો તો તમને લખેલું દેખાતું છે કે પે ટુ ગેટ બેનિફિટ, તો આપણે એની ઉપર ક્લિક કરીશું. જેવું એની ઉપર ક્લિક કરશો તમને છે ને કે એક બીજા પેજમાં લઈ જાય, એટલે કે આના પછીના કે તમે એમાં જોશો તો તમારે સિમ્પલી એમાં છસો નવ્વાણું પે કરી દેવાના રહેશે અને તમારું છે ને કે બ્લુ ટિક તમે જોઈ શકો છો કે આ રીતનું કે કન્ટિન્યુ ઓપ્શન ઉપર ક્લિક કરીને અહીંથી તમારે છે ને કે જે પણ એક્ઝિસ બેંક છે પછી અથવા તો તમારે ગૂગલ પે છે, ફોન પે છે, એમાંથી તમે અહીંથી કે છસો નવ્વાણું પે કરીને અહીંથી તમે છે ને કે બ્લુ ટિક લઈ લઈ શકો છો, ઠીક છે. તો અત્યારે મારે નથી લેવું એટલે હું નથી લેતો, ઠીક છે. તો તમારે સિમ્પલી અહીંથી પે ટુ ગેટ ઉપર બેનિફિટ કરીને ક્લિક કરીને કે સિમ્પલી તમે એની ઉપર ક્લિક કરીને કે છસો નવ્વાણું કે પે કરીને કે તમારું કે ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ છે એમાં બ્લુ ટિક લગાવી શકો છો. તો આ રીતે તમારે પણ છસો નવ્વાણું દઈને કે મહિને મહિને છસો નવ્વાણું પે કરીને તમે બ્લુ ટિક લઈ શકો છો. તો દોસ્તો જોયું તમે, તમે પણ આ રીતે છે ને કે તમારે પણ કે ઇન્સ્ટાગ્રામમાં કે છસો નવ્વાણું વાળું કોઈ બ્લુ ટિક તમારે લગાવવું હોય તો તમે આ રીતે લગાવી શકો છો, ઠીક છે. આપણે સ્ટેપ બાય સ્ટેપ કે બધી વસ્તુ શીખ્યા, ઠીક છે. અને સ્ટેપ બાય સ્ટેપ કે કઈ રીતની પ્રોસેસ હોય છે બધી આપણે શીખ્યા, ઠીક છે. તો આ રીતે તમે પણ તમારા ઇન્સ્ટાગ્રામમાં કે આ રીતે બ્લુ ટિક લગાવી શકો છો, ઠીક છે. તો I hope કે તમને આ વીડિયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ હોય તમને ગુજરાતીમાં આ ચેનલ ઉપર જરૂરથી મળતા રહેશે, ઠીક છે. એને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, મળીએ.